નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હવે ધીમા ઇન્ટરનેટમાં પણ થશે યુપીઆઈ પેમેન્ટ. ત્યારે વાત થશે પ્રભાસ લગ્નને લઈને મોટો ખુલાસો સામે આવ્યો છે. આગળ વાત થશે સલમાન ખાન ઘડિયાળને લઈને ચર્ચામાં જોવા મળ્યા છે. ત્યારે વાત થશે કૂતરું કરડ્યાના એક વર્ષ બાદ હડકવા ઉપડતા યુવકનું મોત થયું છે. વાત છે ધાનેરા તાલુકાની. ત્યારે આગળ વાત થશે ઓક્સફર્ડમાં સીએમ મમતા બેનર્જીનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આગળ વાત થશે ગીર આવનારા પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. ત્યારે વાત થશે ભારે વરસાદનું એલર્ટ, ગરમીને લઈને પણ મોટી આગાહી સામે આવી છે. આગળ વાત થશે અમદાવાદ શહેર સૌથી વધુ ગરમ શહેર પણ રહ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં થોડી ગરમી તો ઓછી થઈ છે, પણ ઘણા જિલ્લાઓમાં તાપમાન 2 ડિગ્રી પણ ઘટ્યું છે. દરમિયાન સૌથી વધુ તાપમાન 36.6 ડિગ્રી અમદાવાદમાં નોંધાયું હતું. રાજકોટમાં 36.3, અમરેલીમાં 36, સુરેન્દ્રનગરમાં 36.3, ગાંધીનગરમાં 35.6, ડીસામાં 36.3, વલ્લભ વિદ્યાનગરમાં 34.1, વડોદરામાં 35.4, સુરતમાં 31.4, ભુજમાં 36.3, કંડલામાં 36.6, પોરબંદરમાં 32.6, ભાવનગરમાં 36.4, મહુવામાં 35.2 અને કેશોદમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદનું એલર્ટ, ગરમીને લઈને મોટી આગાહી. દેશના ઘણા વિસ્તારોમાં પરસેવે રેપઝેપ કરનારી ગરમી પડી રહી છે. બીજી તરફ હવામાન વિભાગે દેશના 5 રાજ્યોમાં વરસાદને લઈને એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને કેરળમાં વરસાદ પડી શકે છે. જમ્મુ કાશ્મીરમાં વરસાદની સાથે હિમવર્ષાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે દેશમાં એપ્રિલથી મે સુધીમાં આખરી ગરમી પડશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે ગુજરાતમાં પણ 10 અથવા તો 11 એપ્રિલ સુધીમાં છૂટો છવાયો કમોસમી વરસાદ થાય તેવી પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર આવનારા પ્રવાસીઓની સંખ્યા વધી. ગીર આવનારા પ્રવાસીઓની સંખ્યામાં 18થી 20 ટકાનો વધારો થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે પીએમ નરેન્દ્ર મોદીની સાસણ ગીર ખાતે જંગલ સફારીની મુલાકાત પછી આ આંકડો વધ્યો છે, કેમ કે ફક્ત એક જ મહિનામાં બરડા સફારીની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા ડબલ થઈ છે. આ બધાથી ગીરમાં ઘણા સ્થાનિકોની આવક વધી છે. પીએમ મોદી માર્ચમાં 3 દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, ત્યારે તેમણે પહેલીવાર સવારે સાસણ ગીરની મુલાકાત પણ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓક્સફોર્ડમાં સીએમ મમતા બેનર્જીનો વિરોધ કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી બ્રિટનના પ્રવાસે છે. 27 માર્ચે ઓક્સફોર્ડ યુનિવર્સિટીના કેલોગ કોલેજમાં તેમનું ભાષણ થયું, જેની વચ્ચે જ રોકવામાં આવ્યું હતું. તેઓ મહિલાને સંબોધિત માટે બોલી રહ્યા હતા. લોકોએ તેમને આરજીકર કેસ સંબંધી પ્રશ્નો પૂછ્યા, જેના પર સીએમ મમતાએ કહ્યું કે હવે આ મામલો કોર્ટમાં છે. બંગાળમાં 11 કરોડ લોકો રહે છે, તે એક દેશ જેવું છે. મારું કામ બધાને સાથે લઈને ચાલવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૂતરું કરડ્યાના એક વર્ષ બાદ હડકવા ઉપડતા યુવકનું મોત. ધાનેરા તાલુકાના આવેલા ધાખા ગામની એક વર્ષ અગાઉ દિનેશભાઈ જોઈતાભાઈ પટેલના ખેતરમાં હડકાયેલું શ્વાન વાછરડીને કરડ્યું હતું. તે સમયે પશુપાલન સાથે સંકળાયેલા દિનેશભાઈએ વાછરડીની સાર સંભાળ કરી. આ દરમિયાન ગાયને ગોળ અને ઘાસચારો ખવડાવતા સમયે વાછરડીની લાળ તેમને અડી ગઈ હતી, જેનું એક વર્ષ બાદ ગંભીર પરિણામ આવ્યું અને આખરે દિનેશભાઈનું મોત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાન ઘડિયાળને લઈને ચર્ચામાં આવ્યા છે. સલમાન ખાનની ફિલ્મ રિલીઝ થવાની છે, તેથી સ્વાભાવિક છે કે લોકો તેના વિશે વાત કરશે. દરમિયાન સલમાન ખાનની ઘડિયાળ કે જે તાજેતરમાં પહેરી હતી તે પણ ચર્ચામાં છે. તમને જણાવી દઈએ કે સલમાનની ઘડિયાળ રામ મંદિર ઘડિયાળ છે, જે ખૂબ મોંઘી છે. હવે સલમાનની આ ઘડિયાળ પર યુઝર્સે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. ભાઈજાનની આ ઘડિયાળની કિંમત 34 લાખ રૂપિયા કહેવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રભાસ લગ્નને લઈને મોટો ખુલાસો થયો છે. સાઉથ સુપરસ્ટાર પ્રભાસના લગ્નના સમાચાર ખૂબ જ ચર્ચામાં છે. અભિનેતાની ટીમે આ અહેવાલોને નકારી કાઢ્યા છે. પ્રભાસની ટીમનું કહેવું છે કે આ સમાચાર ખોટા છે અને તેને અવગણવા જોઈએ. મીડિયાના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે પ્રભાસના લગ્ન હૈદરાબાદના એક ઉદ્યોગપતિની પુત્રી સાથે નક્કી થયા છે. જોકે ઉદ્યોગપતિ કે છોકરી વિશે કોઈ માહિતી આપવામાં આવી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ધીમા ઇન્ટરનેટમાં પણ થશે યુપીઆઈ પેમેન્ટ. હવે તમે ભીમનો ઉપયોગ કરીને ફક્ત ચૂકવણી જ નહીં કરી શકો, પણ મિત્રો અને પરિવાર સાથે તમારા ખર્ચાઓને ટ્રેક, મેનેજ અને શેર પણ કરી શકો છો. ભીમ 3.0 Launch. National Payment Corporation of ઇન્ડિયાની સંપૂર્ણ માલિકીની પેટા કંપની એનપીસીઆઈ ભીમ સર્વિસ લિમિટેડે ભીમ 3.0 લોન્ચ કર્યું છે. આ ભીમ એપ્લિકેશનનું ત્રીજું મોટું અપડેટ પણ સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.